Hi everyone, welcome back to my YouTube channel. After long time પછી અત્યારે બ્લોગ બનાવીએ છીએ અને આજે છે સન્ડે ને વાગવામાં થઈ ગયા છે બાર અને અમે બંને આજે મેચિંગ મેચિંગ કરી લીધું છે, સેમ પીસ. તો અમે જઈએ છીએ મૂવી જોવા.
movie જોવા માટે.
તો ચાલો તમે અમારી સાથે કે અમે કયું મૂવી જોવા જઈએ છીએ. ઓકે, તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
મારો ડાકોરનો ઠાકોર, દ્વારકાધીશ, માંગો વીસ આપે ત્રીસ, ઈ હોતે. ઉભા રહેજો.
મૂર્તિ લઈને આવજો.
જો લાલભાઈ, આ આ જો, આ હે મારો દ્વારકાધીશ. લાગો તમે એના જેવા, જોઈ લો. ગમે એમ પણ ભગવાન હું ને. હા.
જો ગાઈઝ, મૂવી તો પૂરું થઈ ગયું છે એટલે અમે આવી ગયા છીએ ઠંડુ પીવા અને આપણે લીધી છે પાઇનેપલ લચ્છી અને સાહેબે શું લીધું છે?
બદામ શેક.
અને સાહેબનો છે બદામ શેક. તો હાલો બધા ઠંડુ કરવા. તો મસ્ત મજાનું મૂવી જોઈ લીધું હે અને બધું કામ બી બહારનું પતાવી દીધું હે અને આવીને જોવો દીવા કરી નાખ્યા હે અને હું ખાઉં છું વેફર, કેમ કે અમારે બંનેને છે અગિયારસ અને સાહેબ પણ જોડે જોડે ખાઈએ. હું કહું કે સૂકી ભાજી બનાવું પણ એ ના પાડે છે, તો જોઈએ હવે એને ભૂખ લાગશે તો આપણે બનાવશું. શું કેવું? હા, શું કેવું હે ને?
હા,
તો હાલો બધા વેફર ખાવા. બનાવવાની છે ખાલી અમારે બંનેને અગિયારસ છે એટલે ખાલી સૂકી ભાજી બનાવશું. અને આ નવું કુકર અમે આજે હમણાં જ વસાવ્યું છે, તો મસ્ત મજાનું કુકર લઈ લીધું છે અને અહીંયા ચાલે છે.
જેસલ જોડે આવ્યા છે. બોલો જેસલ,
શું બોલું, કઈ નહીં. જો જમે
કેવું લાગ્યું તને પિક્ચર?
જોરદાર. હું તો કોઈ એકવાર જોવા જવા જવું, હજી એકવાર મારે તો જોવા જવું છે. જોઈએ હવે સાહેબ લઈ જઈએ કે નહીં પાછા.
બહુ મસ્ત હતું પિક્ચર તો.
મસ્ત ફિલ્મ હતું અને હવે ખાઈ લીધું છે, નવ વાગી ગયા છે અને મને તો ઊંઘ આવે છે જોરદારની કે જમતા જમતા મને એમ થતું હતું કે હું સુઈ જાઉં, મને નહીં ખાઉં, મને એટલી ઊંઘ આવે. તો બસ હવે કામકાજ પતી ગયું તો બસ સુઈ જશું. અને તમને જો મારો બ્લોગ કેવો ગમ્યો એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે મળીએ કાલે નહીં પણ હવે જ્યારે નવો બ્લોગ બનાવશું ત્યારે.
ત્યારે. હા,
હા, ત્યાં સુધી બાય બાય, જય Dwarkadhish, Har Har Mahadev, bye bye, good night.
bye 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 bye.